જો તમારે ફાયદામાં ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવી હોય અને પણ ડાયરેક્ટ વેરહાઉસમાંથી, તો આ વિડીયો તમારી માટે છે. અહીંયા તમને AC, TV, fridge, washing machine બધું જ મળશે અપ ટુ 70% ઓફમાં. પહેલાં થોડીક ઓફરો જણાવી દઉં. અહીંયા તમને 32 ઇંચનું એલિસ્ટાનું ટીવી 15,500 રૂપિયામાં મળશે અને ટીવીની સાથે સાઉન્ડ બાર પણ ફ્રી આપવાના છે અને એ પણ લિમિટેડ સ્ટોક માટે ઓફર છે. એ સિવાય ઇન્ટેક્સના 4K TV તો જોરદાર આવ્યા છે, 43, 55 અને 65 ઇંચના. હવે વાત કરીએ ફ્રીજ અને વોશિંગ મશીનની, તો માઇનોર સ્ક્રેચ અથવા તો ડેન્ટ હોય એના કારણે તમને બ્રાન્ડ ન્યૂ પીસમાં 50% સુધીનું ડિસ્કાઉન્ટ મળે, ઓનલાઈન કરતાં પણ સસ્તું, બોલો. અને આ લોકો પાસે એસીની પણ સારી એવી રેન્જ છે. કંપનીની જે વોરંટી આવતી હોય ગેસની 5 વર્ષની, એ પણ મળશે. એટલે ટૂંકમાં કહીએ તો AC, TV, fridge, washing machine, oven, ઘરઘંટી, deep freezer ખરીદવા માટેનું પરફેક્ટ લોકેશન છે આ. એટલે અહીંયાથી તમે કોઈ પણ વસ્તુ ખરીદશો એનું પાક્કું જીએસટી બિલ પણ મળશે અને કંપનીની જે વોરંટી આવતી હોય એ પણ મળશે અને સર્વિસ પણ મળશે. અને ભાઈ, પહેલેથી આટલું બધું સસ્તું તો આપે છે, એના ઉપર પણ ઓફર લાવ્યા છે કે 25,000 રૂપિયા કે એના ઉપરની તમે ખરીદી કરો છો તો સરપ્રાઇઝ ગિફ્ટ પણ મળશે. એટલે ટૂંકમાં ફાયદા ઉપર ડબલ ફાયદો. તો પછી અમદાવાદના રિંગ રોડ ઉપર આવેલા શ્રી દ્વારકેશ કોર્પોરેશનમાં જતા રહેજો અને લોકેશન છે એસપી રિંગ રોડ ઉપર ઓગણજ સર્કલથી વૈષ્ણોદેવી જવાના રસ્તા ઉપર, ફૂડ ફોરેસ્ટ હોટલની બાજુમાં અને દોસ્તી કેફેની પણ બાજુમાં, એચપી પેટ્રોલ પંપની સામે, અમદાવાદ.